યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? ફાઇનલી મિત્રો, અત્યારના વાગી ગયા છે 9:30 ને આપણે આવી ગયા વાડીએ. તમે જોવો છો મિત્રો, વાડી આવી ગયા અને ઢોર પણ ઓલ પાસે છે મિત્રો. અને કેમ કે આપણે આ ચેનલ હતી મિત્રો, Arjun Rajput vlogs, એ મિત્રો ટેકનિકલ ઇસ્યુથી બંધ થઈ ગઈ હતી મિત્રો. તે અઠવાડિયું જેવું બંધ થઈ ગઈ હતી મિત્રો, હવે પાછી શરૂ થઈ ગઈ છે. તો મિત્રો, આપણા ડેઈલી બ્લોગ આમાં આવવા મળશે અને જેવો પહેલાં સપોર્ટ કરતા હતા એવો ને એવો સપોર્ટ કરજો મિત્રો. તો મિત્રો, બનાવી રહેજો બ્લોગમાં અને આગળ મળે. તો મિત્રો, તમે આપણે જાહેર જોઈ રહ્યા છો, આ જાહેર મિત્રો છે ને આપણે પાઈથી 7-8 કેરા પાયા હતા મિત્રો. એવડી એવો પાવાની છે મિત્રો, 7-8 કેરા તમે જોવો છો. ઘઉં પણ આપણે ભૂરખાઈ ગયા છે મિત્રો, પાકવાની તૈયારીમાં છે ઘઉં પણ. અને ઓલી જાહેર તમે જોવો છો મિત્રો, એ આપણે કાંઈ પાવાની નથી હવે. અને અમથી હવે હાવ આમ બળી ગઈ જેવું છે, પીલા પીલા ખાઈને ખવડાવવાના મિત્રો, તમે જોવો છો. અને આવડી આ ઝાડ છે એટલી મિત્રો, એ આપણે ધોરિયા પાણી આવે મિત્રો, એટલે ધોરિયાનું પાણીથી રીજીને એવડી મોટી થઈ છે મિત્રો થોડીક. અને બાકી જો આપણે આ ઝાડ એટલી પાવાની છે, ઓલા લગીન પાવાની છે મિત્રો, 7, 8, 10 કેરા જેવું છે મિત્રો, એ પાવાનું છે આપણે. તમે જોવો છો બિયારણ મિત્રો મોડું હતું, કેમ કે પેલું જે બિયારણ આવ્યું એ બાટી ગયેલું હતું, ફરીદાન બદલાવ્યું તો મિત્રો પણ એવું દાવ્યું. પછી આમ ચોખ્ખું હતું દેખાવમાં, પણ વાવ્યું પછી ખબર પડી કે આ પાંચ પાંચ આને પાંચ પાણ પાઈ દીધા મિત્રો, તો એ જે આવડે હજાર અવડી નવડી છે. અને આને મિત્રો 3-4 પાયા તો આ પાછી હાલી, કેમ કે આની પાસે ને ખાતર નાખેલું હતું ને આની પાસે નહોતું નાખેલું. અને આપણે આ ઝાડમાં પણ પાણી પાયું ને આ ઝાડને થોડીક પડી રહેવા દીધી હતી મીનો વાવી. અને આના મિત્રો 5 પાણ પાઈ દીધા આપણે, તોય પણ આ મોટી થઈ નથી મિત્રો, તમે જોવો છો. કેમ કે આમાં હારવાર ખડ પણ નડી ગયું હતું અને બિયારણ પણ મોડું આવી ગયું હતું. તો મિત્રો, બનાવી રહેજો બ્લોગમાં, આગળ મળવી. અને આપણા ઢોર પણ અહીંયા સરસ છે મિત્રો, તમે જોવો છો. આપણા ઢોર અહીંયા સરસ છે મિત્રો, તમે જોવો છો. અને આ આવી છે આપણી વાડી આવી છે મિત્રો, દેખાય છે તો નથી દેખાતા મિત્રો, બે બે જણ દેખાણો આવું છે મિત્રો. અને બાપુ જો આમ આટો મારે છે મિત્રો, ઘઉં બહુ આટો મારે છે. આપણી બાજુ જઈએ અને ઘઉં તમને બતાવું મિત્રો. આ કપ્પા પણ હવે થોડાક દીમાં કાઢવાનો છે મિત્રો આપણે. આ કપ્પા કાઢવાનો છે અને ઘઉં પણ ભૂરખાઈ ગયા છે મિત્રો. એક આડિયો ભૂરખાઈ ગયો છે મિત્રો. હા, છેલ્લો આડિયો હોય, છેલ્લો આડિયો ભૂરખાઈ ગયો છે મિત્રો. કેમ કે પેલા બે આડિયા લીલા છે એ 7-8 દી આગળ હોય મિત્રો અને 7-8 દી પાછળ મિત્રો. આડિયો પેલા પી ગયો હતો એટલે એ પેલા ભૂરખાઈ ગયો મિત્રો, તમે જોવો છો. અને ઓલા બે જે લીલા છે મિત્રો, તમે જોવો છો. અને બાપુ અહીંયા આટો મારે છે. જો પીળા થતા જાય છે મિત્રો આવડા, અને ઓલા બે ને હજી લીલા છે મિત્રો, એ અઠવાડિયા બે પાછળ પાછળ છે અને આ અઠવાડિયું આગળ છે મિત્રો બેથી. તમે જોવો છો. તો મિત્રો બનાવી રહેજો બ્લોગમાં, આગળ મળીએ. તો ફાઇનલી મિત્રો 12:30 થઈ ગયા ને આપણે બેસી ગયા છીએ જમવા. તમે જોવો છો મિત્રો, આપણે જમવા બેસી ગયા.
આપણા જીવા દાદા કહી દીધા.
તો મિત્રો જમી લેવીને પછી મળી તમને. તો મિત્રો હું ને મારા બાપુ બે ખાટલો ભરતા હતા, તમે જોવો છો અડધો મેક દીધો ભરીને, કેમ કે મિત્રો ન ભરાણું, એક બે માંથી એક ન ભરાણું મિત્રો, તમે જોવો છો. અને અડધું પાટી ભરી છે ને અડધી નથી ભરી મિત્રો, ને એવું છે બધું. આપણે બાપુની બધા ખાય છે મિત્રો. પવન પણ બહુ છે અત્યારે તો ઠામુકો નથી, હવે બપોર પછી લગભગ વાદળા થશે મિત્રો. તમે આપણા ઘઉં જોવો છો, ઘઉં ને એવું. ટ્રેક્ટર હજી પડ્યું છે મિત્રો અહીંયા આપણું રવતુ બાપુનું ને એનું હજી લેવા નથી આવ્યા કોઈ. અને કાલ તો પણ મિત્રો વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું હતું, ફૂલ વાદળા થઈ ગયા હતા. જો આવ્યો હોત ને તો બગડાટી બોલાઈ જાય મેં ધન બે ધના ધન ભૂકા કાઢી નાખે મિત્રો, ખેતર બારા પાણી અને ઘઉં બહુ ને બધાની પથારી ફેરવી નાખે મિત્રો. અને આજ પણ જો પવન છે મિત્રો ફૂલ, અત્યારે તો થોડોક તો અત્યારે પાંદડું નથી હલતું, હમણાં 10 વાગે 11 વાગે બહુ ફૂલ પવન હતો મિત્રો. અને મને લાગે બપોર પછી લગભગ વાદળા થાય છે મિત્રો. અને વરસાદનું વાતાવરણ હતું કાલ મિત્રો, એટલે આમ ભૂકા કાઢી નાખે એવું. તો મિત્રો બનાવી રહેજો બ્લોગમાં, આરામ બારામ કરીને પછી પાછો તમને મળું. તો ફાઇનલી મિત્રો ટ્રેક્ટર લેવા આવી ગયા છે ને અત્યારે નાખી છે ડીઝલ મિત્રો, તમે જોવો છો ખુશાલભાઈ ડીઝલ નાખે છે મિત્રો અંદર. તો મિત્રો ડીઝલ નખાઈ ગયું છે ને હવે ટ્રેક્ટર ઉપાડવાનું છે મિત્રો. તો ફાઇનલી મિત્રો કર્યું છે ટ્રેક્ટર શરૂ ને હવે જાય છે મિત્રો ટ્રેક્ટર લઈને. તો તમે જોવો છો મિત્રો. હટ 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 ફર હટ હટ. હજ હજ.
તો તમે જોવો છો મિત્રો, ટ્રેક્ટર લઈ જાય રેવતુ બાપુ ને બાપુ બે અહીંયા બેઠા છે મિત્રો, તમે જોવો છો. અને ટ્રેક્ટર લઈ જાય છે. ફાઇનલી મિત્રો ઘરે આવી ગયા આપણે. કાંઈ બ્લોગ કવર કર્યો નતો, કેમ કે મિત્રો હુઈ ગયા હતા ને જાગીને સીધા ઘરે આવી ગયા. અને અત્યારે જો અમારા ભાણી બાને બાપુ રમાડે છે, તમે જોવો છો. અને આ અહીંયા ઊભી છે મિત્રો, તમે જોવો છો. આમાં પાંચ કાકા આવી ગયા મિત્રો, ખાંડ ને તેલનો ડબ્બો બે લેવા જવાનું. અને અહીંયા અમારા બાપુ રમાડે ભાણી બાને મિત્રો. તો જોવો મિત્રો, આમાં ભાણી બા અહીંયા રમાડે છે મારા બાપુ. તો મિત્રો તમે બને રહેજો બ્લોગમાં, આગળ મળીએ. તો ફાઇનલી મિત્રો અત્યારે વાગી ગયા છે 7 ને આપણે નાઈન ધોઈને થઈ ગયા છે તૈયાર. તમે જોઈ રહ્યા છો મિત્રો, આપણે નાઈન ધોઈને તૈયાર થઈ ગયા અને હવે જવાનું છે આપણે ભાણી બા હાટુ ગોળ લેવા મિત્રો. તો મિત્રો પહેલાં આપણે ગોળ લઈ આવી અને પછી તમને મળવી અને ભાણીબાને પણ મળાવી. તો ફાઇનલી મિત્રો અત્યારે વાગી ગયા છે 7:45 જેવું થઈ ગયું છે મિત્રો. અને આપણે આવી ગયા છીએ વાડિયા. તમે જોવો છો મિત્રો, આપણે વાડી આવી ગયા. ગાડી દેખાતી હશે મિત્રો તમને આપણે. અને વાડી આવી ગયા છે મિત્રો. અને આજ મિત્રો બને છે આપણે અહીંયા દાળ મિત્રો, પ્રોગ્રામ છે મિત્રો મારા દાળનો. કઈ બી દાળ કહેવાય પપ્પુ કાકા ઓલી?
પંચવટી.
પંચવટી દાળનો પ્રોગ્રામ છે મિત્રો, તમે જોવો છો. અહીંયા બધું મસાલો ને એવું છે. અને અમારી સેલ્ફી પણ હારવાર લેતા આવ્યા છે મિત્રો વિડીયો ઉતારવા. અને અત્યારે દાળ બફાય છે મિત્રો, દાળ બાળ બફાઈ જાય ત્યાં લગીનમાં આપણે બંતણ લઈ આવી મિત્રો. અને પછી તમને મળું મિત્રો. તો મિત્રો બનાવી રહેજો બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો જો આપણે બંતણ લઈ આવ્યા છે, તમે જોવો છો આમ પપ્પુ કાકાની વાહે પડ્યું મિત્રો, અહીંયા પડ્યું છે બંતણ, તમે જોવો છો. અને દાળ બફાય છે ને એમ અહીંયા <laughs> તો મિત્રો એમ અહીંયા હવે બધું સુધારવા બેસી જાય અને ફોન સ્ટેન્ડ ઉપર મેક દેવી મિત્રો.
ટમેટો.
અને ત્યાં લગી મિત્રો બનાવી રહેજો બ્લોગમાં. તો મેં આ જોવો મિત્રો, આજ તો મસ્ત ને દાળ બનાવવાનો છે અમારા પપ્પુ કાકા. અને પછી ઘરે આવીને જવાનું છે ઘરે. હજી બે વાહે છે મિત્રો, અમે 4 જણા છે પ્રોગ્રામમાં અને 2 જણા છે રોટલા ને એવું લઈને આવશે મિત્રો. ત્યાં લગીનમાં અમે બધું તૈયાર કરવી શાકબાગ. તો મિત્રો બનાવી રહેજો બ્લોગમાં, ફોન સ્ટેન્ડમાં મેકીને પછી તમને બતાવું મિત્રો.
તો ફાઇનલી મિત્રો, પપ્પુ કાકા ખમણી રહ્યા છે ડુંગળી. તમે જોવો છો મિત્રો, ડુંગળી અત્યારે એક નંબરનો કલર આવે છે મિત્રો. અને આ મરચાં ધાણા ને એવું પડ્યું છે અહીંયા, મીઠું મિત્રો, ને આપણી દાળ બફાઈ રહી છે અહીંયા. ટમેટા અને ડુંગળી, ડુંગળી ને ટમેટું એક સલાડ રાખ્યું છે મિત્રો. એટલું ટમેટા ડુંગળી સલાડ રાખ્યું છે મિત્રો. અને આપણે અહીંયા દાળમાં નાખવાનું મિત્રો, ટમેટા કાપી લીધા છે. અને અહીંયા ઓલું છે તેલ ને ઓલું શું કહેવાય પપ્પુ કાકા, હળદર ને એવું બધું પડ્યું છે. પપ્પુ કાકાનો ફોન પણ પડ્યો છે મિત્રો. અને અહીંયા પપ્પુ કાકા ખમણી રહ્યા છે ડુંગળી. અને આપણે અહીંયા બેહવી છીએ પોરો ખાવા મિત્રો. પોરો ન ખાવાનું હોય, અહીંયા કામ જ કરવાનું હોય. આ પણ આ તો કઈ છે નહીં. પપ્પુ કાકા ખમણી રહ્યા ડુંગળી, ત્યાં લગીનમાં આપણે મરચાં મોળી નાખ્યું મિત્રો, તમે જોવો છો. અને બે જણા હવે મિત્રો રોટલા ને એવું લઈને આવે છે. રોટલા ને એવું લઈને આવે પછી તમને મળાવું મિત્રો. તો મિત્રો, બના રહેજો બ્લોગમાં. ફાઇનલી મિત્રો, અમારું સલાડ સુધારાઈ ગયું છે અને તમે જોવો છો, આમાં મિત્રો દાળ બાફેલી છે, તમે જોવો છો. અને અહીંયા બાબુ કાકા બધો વઘાર કરે છે મિત્રો, ડુંગળી લસણનો, ટમેટાનો. ડુંગળી દેશી નથી નાખી મિત્રો?
નાખી દીધી.
નાખી દીધી.
હા. પેલા ડુંગળી નાખી.
એવું છે. તો મિત્રો, જો આનો બધો વઘાર કરે છે મિત્રો પપ્પુ કાકા. અને અમારા અનિલભાઈ બત્તી લઈને ઊભા છે મિત્રો, પપ્પુ કાકાને અંધારું ન પડે એટલે. એમ જો, અને ગૌતમ કાકા મિત્રો, અમે ચાર છે પ્રોગ્રામમાં. ને વઘાર બઘાર થઈ જાય મિત્રો હમણાં. હવે શાક બાક બની જાય મિત્રો, પછી તમને મળવી મિત્રો. તો મિત્રો, બનાવી રહેજો બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, જો દાળ બની ગઈ છે, તમે જોવો છો મિત્રો. અને અહીંયા બધા જમવા બેસી ગયા છે મિત્રો, તમે જોવો છો. માણામાં પડી ગયું મિત્રો. આપણે રોટલો અને દાળ ને આ બધા ભાખરી વાળા છે મિત્રો, તમે જોવો છો, ત્રણે ત્રણ દાળ ને એવું બધું છે મિત્રો. અને હવે જમી લેવી મિત્રો. તો મિત્રો, બનાવી રહેજો બ્લોગમાં. જમી કાઢી પછી પાછા મળવી. તો ફાઇનલી મિત્રો, આપણે જમી કાઢવી લીધું છે ને અહીંયા બધું સાફ થઈ ગયું છે. તમે જોવો છો મિત્રો, પહેલા જેવું હતું એવું ને એવું થઈ ગયું છે. અને બધા અહીંયા ફોન ઘુમાડવા માંડ્યા છે. એક ફ્રી ફાયર ઘુમાડે છે, બે એક વોટ્સએપ જોવે છે, એક આ ઇન્સ્ટાગ્રામ જોવે છે અને આપણે પણ મિત્રો યુટ્યુબ જોવાનું છે. અને આ જો આ બધા બેઠા છે ને હવે અમારે બેસવાનું છે, 1 કલાક 1.5 કલાક જેવું બેસવાનું છે મિત્રો, અને પછી જવાનું છે ઘરે. તો મિત્રો, બનાવી રહેજો બ્લોગ. વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ફાઇનલી મિત્રો, આજનો બ્લોગ અહીંયા લગી રહેશે. તે બ્લોગ તમને કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જણાવી દેજો. અને હજી લગીનમાં મારી ચેનલમાં તમે નવા હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળીએ કાલ નવા વિડીયોમાં.